ભારતનું ગ્રામ્ય જીવન સુંદર દ્રશ્યોથી ભરેલું છે. શું તમને ખબર છે કે ભારતના કેટલાક એવા ગામડા પણ છે જે સ્વચ્છતામાં શહેરોને પણ આંબે છે? આ યાદીમાં એવું પણ ગામ છે જેને એશિયાનું સૌથી સ્વચ્છ ગામ કહેવામાં આવે છે. માવલીનોંગ, મેઘાલય, એશિયાનું સૌથી સ્વચ્છ ગામ. તેની ચમકતી સ્વચ્છ શેરીઓ સ્થાનિક લોકોની મહેનતનું પરિણામ છે. અહીં દરેક ઘરના આગળ વાંસની કચરાપેટી મળે છે જોવા. પ્લાસ્ટિક પર પ્રતિબંધ અને લોકો દરરોજ શેરી સાફ કરે છે. કનોમા, નાગાલેન્ડ. નાગાલેન્ડનું આ ગામ ગ્રીન વિલેજ તરીકે ઓળખાય છે. અહીંના લોકો જંગલ અને પ્રાણીઓનું રક્ષણ કરે છે અને આખું ગામ ઓર્ગેનિક ખેતીથી ભરપૂર છે. પુંસરી, ગુજરાત. હા, ગુજરાતનું પુંસરી ગામ પણ આ યાદીમાં છે. સાબરકાંઠાના આ ગામે આધુનિક ટેકનોલોજી અને પરંપરા બંને જોડાયા છે. વાઈફાઈ, સોલાર સ્ટ્રીટ લાઇટ્સ અને કચરાનું સંચાલન બધું સુવ્યવસ્થિત. શનિ શિંગણાપુર, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું આ ગામ ભગવાન શનિદેવને સમર્પિત છે. આ ગામમાં લોકો પોતાના દરવાજા પણ બંધ નથી કરતા. સ્વચ્છતા અને વિશ્વાસ બંને અહીંના જીવનનો હિસ્સો છે. હરમલ, હિમાચલ પ્રદેશ. લીલાછમ ખેતરો ઓર્ગેનિક ખેતીનું પરિણામ છે, જે જોવાલાયક દ્રશ્ય છે.
શુદ્ધ હવા અને સ્વચ્છતા દર્શાવે છે કે સ્વચ્છતા એટલે સૌંદર્ય.
આ પાંચ ગામો બતાવે છે, ભારતનું હૃદય ગામડાઓમાં ધબકે છે અને સ્વચ્છતા એ ત્યાંની સંસ્કૃતિનો હિસ્સો છે.